બાબરકોટ અને મિતિયાળા ચોકડી પાસે આવેલ મચ્છીના કારખાના દ્વારા ભારતીય બંધારણ નીતિ નિયમોના ઉલાળિયા કરતા હોય તેવું લાગી રહ્યું છે. બાબરકોટ અને મિતિયાળા ચોકડીના જાફરાબાદથી રાજુલા મેઇન રોડ ઉપર મચ્છીના ચારથી પાંચ કારખાના આવેલ છે. એ કારખાનાઓ દ્વારા એટલી હદે પ્રદૂષણ કરવામાં આવે છે કે જે કારખાનામાં મચ્છીના બોઇલરમાં નાખીને એમનો પાવડર બનાવવામાં આવે છે. આ પ્રોસેસ દરમિયાન એમાંથી નીકળતા દુર્ગંધવાળા ધુમાડાના કારણે બાબરકોટ ગામ તેમજ મિતિયાળા ગામના લોકો, ખેડૂતો અને કારખાનાની બાજુમાં રહેતા ખેડૂતોને કારખાનાની ભયાનક દુર્ગંધવાળા ધુમાડા ત્યાં સ્થાનિક લોકોને આરામથી રહી શકતા નથી. આ દુર્ગંધવાળા ધુમાડાથી મહાકાય બીમારી પણ થાય છે અને ત્યાં બાજુમાં રહેતા સ્થાનિક દસથી બાર લોકોને હાર્ટ એટેકથી પણ મૃત્યુ થયા છે. એમાંથી નીકળતું કેમિકલયુક્ત પાણી પણ ત્યાં જમીનમાં છોડવામાં આવે છે. પાણી પીવાથી આજ રોજ એક નદી નંદી મહારાજનું મોત નીપજ્યું છે. તેમજ બાજુમાં રહેતા ખેડૂતના કૂવાના પાણી પણ દૂષિત થયા છે. આ કારખાના દ્વારા કરવામાં આવતી બધી પ્રવૃત્તિઓ ભારતીય બંધારણના અનુચ્છેદ એકવીસ મુજબ ભંગ થયો હોય તેવું લાગી રહ્યું છે. ભારતીય બંધારણ એકવીસ પ્રમાણે ભારતના નાગરિકને સ્વસ્થ પર્યાવરણમાં સ્વસ્થ હવા લેવાનો, રહેવાનો અધિકાર છે. આ બધા કારખાના નિયમના વિરોધમાં કામ કરી રહ્યા છે, તો જે પણ કારખાનાના માલિક હોય એને કાયદેસર સજા મળવી જોઈએ. આવા કારખાનાની મંજૂરી કોની રહેમ નજર હેઠળ આપવામાં આવે છે એ જોવું રહ્યું. કારખાનાના નીતિ નિયમો શું છે એ પણ જાણવા જરૂરી છે. તાલુકા વિકાસ અધિકારીના જણાવવા મુજબ આવા કારખાના માનવવાસ વસાહતોથી દૂર હોવા જોઈએ એવી માંગ આઝાદ મીડિયા અમરેલી જિલ્લાના પ્રતિનિધિ ભગવાનભાઈ ભરવાડ દ્વારા કરવામાં આવી છે. અને મીડિયા મારફતથી હાઈકોર્ટના જજ સાહેબને પણ આજુબાજુના ગામ લોકો દ્વારા વિનંતી કરવામાં આવે છે કે જાહેર હિતની અરજી ગણીને આ બાબરકોટ અને મિતિયાળા ચોકડી પર જે કારખાના કાર્યરત છે એમને સદંતર બંધ કરવામાં આવે અને હજુ નવા કારખાના બને છે એમને પણ કોઈ પણ સંજોગોમાં પરમિશન ન આપવામાં આવે એવી રજૂઆત કરવામાં આવેલ છે. મિતિયાળાની જમીનમાં હોય એટલા કારખાના બનાવવા માટે સરકારના નિયમ મુજબ ગ્રામ પંચાયતમાંથી ઠરાવ લેવામાં આવે છે, પરંતુ આ કારખાનાના માલિક રાજકીય વગ ધરાવતા હોવાથી ગ્રામ પંચાયતનો ઠરાવ પણ લીધેલ ન હોય અને કારખાના ચાલુ કરી દેવામાં આવ્યા છે એવું લોકો પાસેથી જાણવા મળેલ છે. આ બાબતે અમારા આઝાદ મીડિયાના પ્રતિનિધિ ભગવાનભાઈ ભરવાડે એકવાર મીડિયાના માધ્યમથી રજૂઆત કરી હોવા છતાં તંત્ર દ્વારા હજી સુધી કોઈ પણ કાર્યવાહી કરવામાં આવી નથી. પ્રતિનિધિ Bhagwanbhai Bharwad, Azad media live, Jafrabad.